ઓ રણુજાની જાતરાય જે કોઈ જાય, રણુજાની જાતરાય જે કોઈ જાય, દુઃખ દરિદ્ર તેના ટળી જાય, તેના ટળી જાય. રણુજા વાળો ધણી રણુજા વાળો, રણુજા વાળો ધણી રણુજા વાળો.
રણુજા વાળો મારો કાળજાની કોર, હિંદવો પીર મારા કલેજાની કોર, ધોળી ધજાયું માત બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર. રણુજા વાળો ધણી રણુજા વાળો, રણુજા વાળો ધણી રણુજા વાળો.
ઓ હરિના ચરણે ભાટી હરજી ગુણ ગાય, હરિના ચરણે ભાટી હરજી ગુણ ગાય, પીરજી રાખો શરણો નિમાય, શરણો નિમાય. રણુજા વાળો ધણી રણુજા વાળો, રણુજા વાળો ધણી રણુજા વાળો.
ભાલા વાળો મારો કાળજાની કોર, ઘોડલા વાળો મારો કલેજાની કોર, ધોળી ધજાયું માત બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર.
અરે
રણુજા વાળો ધણી રણુજા વાળો, રણુજા વાળો ધણી રણુજા વાળો.
રણુજા વાળો મારો પોકરણ ગઢવાળો, દ્વારકાનો નાથ મારો, Toraniya Tirth વાળો, કાળ જાનિકો.
કાળિયો ઠાકર મારી કાળ જાની કો, ધોળી ધજાયું માથે બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર. રણુજા વાળો ધણી રણુજા વાળો, રણુજા વાળો ધણી રણુજા વાળો. અરે હજી એક સ્વાગત કરવાનું છે, જેણે કેવલ નિષ્ઠા, નિસ્વાર્થ ભાવ, પણ રણજીને એટલી ખબર પડવી જોઈએ કે બાપુનો અહીંયા જ્યોતિ પાઠ છે. આ માધ્યમ દ્વારા ન ખાલી ગુજરાતમાં, ભારતભરમાં સંદેશો જે સંતાન પહોંચાડે છે. આપણે સૌ પહેલા તો એમને તાળીઓથી વધાવી દઈએ અને પછી એમને કહું ઉપસ્થિત થાય અને મારા પૂજ્ય વડીલ પટેલ સાહેબ હાર અને શાલથી એમનું સ્વાગત કરશે. રામ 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 સીતા રામ રામ રામ
રામ રામ રામ સીતા રામ રામ
સીતા રામ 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 સીતા રામ રામ રામ
સીતા રામ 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 સીતા રામ રામ
રાધે શ્યામ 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 રાધે શ્યામ શ્યામ શ્યામ
રાધે શ્યામ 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 રાધે શ્યામ શ્યામ શ્યામ
રાધે શ્યામ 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 રાધે શ્યામ શ્યામ શ્યામ
ઓ રાધે શ્યામ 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 રાધે શ્યામ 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 રાધે
સીતા રામ રામ સીતા રામ રામ
સીતા રામ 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 સીતા રામ રામ રામ
સીતા રામ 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 સીતા રામ રામ રામ
સીતા રામ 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 સીતા રામ રામ રામ
રાધે શ્યામ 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 રાધે શ્યામ શ્યામ શ્યામ
રાધે શ્યામ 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 રાધે શ્યામ શ્યામ શ્યામ
રાધે શ્યામ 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 રાધે શ્યામ શ્યામ શ્યામ
રાધે શ્યામ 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 રાધે શ્યામ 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 જય હો.
સીતા રામ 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 હરે
રાધે શ્યામ
રાધે શ્યામ
સીતા રામ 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 સીતા રામ રામ રામ
સીતા રામ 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 સીતા રામ રામ રામ
સીતારામ રામ રામ સીતારામ રામ રામ
સીતારામ રામ રામ સીતારામ રામ.
સીતારામ. આપને એમ થતું હશે કે બાપુને પટેલ સાહેબ પર આટલો બધો પ્રેમ, આટલી બધી લાગણી. આપ સૌ જાણો છો કે મારું જીવન કેવલ ને કેવલ ફક્ત અને ફક્ત રામદેવજી મહારાજની આરાધના, રાષ્ટ્ર અને સમાજની સેવા સિવાય મારો કોઈ બીજો આશય નથી. પરંતુ પટેલ સાહેબ માટે જે મને માન છે, એમના પ્રત્યે જે મારો અહોભાવ છે, એની પાછળનું મુખ્ય કારણ એ છે કે જેના હૃદયની અંદર જે મને પ્રિય છે એ જ એમને પ્રિય છે. મને મારા નાનકડા જે કુટુંબો છે, નાના પરિવારો છે, ભલે એ ક્યાંક મેલમાં રહેતા હોય, મકાનમાં રહેતા હોય, ઝૂંપડામાં રહેતા હોય, પણ એ મારા છે. અને આવો જ ભાવ મારા પટેલ સાહેબનો છે. આ વિસ્તારમાં છેલ્લા પંદર વીસ વર્ષમાં મોટી વાત એ છે કે જેમને પદ સાથે, પ્રતિષ્ઠા સાથે, પૈસા સાથે કે પ્રસિદ્ધિ સાથે કોઈ લેવા દેવા નથી. એમને ફક્ત એક લેવા દેવા છે કે મારે રાષ્ટ્ર અને સમાજના સારા કાર્ય કરવા અને આ પ્રજાને ઓછી મુશ્કેલીઓ પડે, એમની બધી વ્યવસ્થા જળવાય, એમના સંતાનો સારી રીતે ભણી શકે, એમનો રોજનો વ્યવહાર છે એક ગામથી બીજા ગામ સુધી જવાનો એ જઈ શકે, એવી દરેક મુશ્કેલીઓનું, નાની નાની મુશ્કેલીઓનું પણ જેમણે સતત ચિંતન કર્યો છે. અને અમારા આ વિસ્તારને માટે પટેલ સાહેબે ખૂબ તન અને મનથી, હું તો કહું ધનથી ખૂબ સેવા કરી છે. આજે હું તો સડતાલીસ વર્ષ થઈ ગયા વિસ્તારોમાં ફરતા ફરતા કે જ્યાં કોઈ રોડ નહીં હતા, કોઈ સારા રસ્તા નહીં હતા, પાણી કે લાઇટની ક્યાં સગવડો નહીં હતી. પણ છેલ્લા પંદર વીસ વર્ષમાં જ્યાં કંઈ નહીં હતું ત્યાં આજે તમે એક એક જગ્યાએ તમે રોડ જુઓ, રસ્તાઓ જુઓ, પુલ જુઓ, આજે હોય તો મારા પટેલ સાહેબને આભારી છે. અને એમને એક વાત બીજી એનામાં એ મહાનતા છે કે જેને ઊંચ નીચ, અમીર ગરીબ કોઈ લેપન નથી. એમને એક જ લેપન, ચાહે કોઈ પણ હોય, પણ જો મારાથી બની શકતી સેવા હોય તો નિશ્ચિંત એ પટેલ સાહેબ અવશ્ય એનું કામ કરવા માટે પોતાને ગમે તેટલો સમય ફાળવો પડે, ગમે તે ભોગે, પણ એક નાનકડા માણસનું કામ કરવું એ પણ એમના મને એક સેવા છે અને કરે જ છે. અને બીજું, એમના જીવનમાં તમે જુઓ, વર્ષોથી જોતા આવ્યા છો, સહેજતા, સરળતા, સાદાઈ જીવન.
અને એટલા જ માટે હું પટેલ સાહેબને ખરેખર સાહેબના સ્વરૂપે તો આપ સૌને વાત કરું છું, પણ હું તો એમના સંતના સ્વરૂપે સદા દર્શન કરું છું. કારણ કે જેનો ભાવ, જેનું કર્મ, જેમની ભક્તિ સંત જેવી છે. અને એટલા જ માટે કહ્યું, તમને પણ કહું છું કે જુઓ, ઈશ્વરે તમને અને મને આ શરીર આપ્યું છે, શ્વાસ આપ્યા છે, વાણી આપી છે, તો આપણે એનો શું ઉપયોગ કરવો જોઈએ એ વાત આપણે કરીએ. અને આજે છે પૂર્ણિમા, દત્ત જયંતિ, અને એના વિશે પણ આપણે ખૂબ શ્રેષ્ઠ satsang કરીશું. અને મને આનંદ એ વાતનો છે કે અહીંયા જે કંઈક શબ્દનું નિર્માણ થાય છે એ તમારા સુધી પહોંચે છે અને તમે એના જીવનમાં તમે સ્વીકાર કરી લ્યો છો અને એ પ્રમાણે આચરણ કરો છો, એનો મને ગૌરવ છે. આવો. મેલી ચાદર ઓઢ કે કેસે, મેલી ચાદર ઓઢ કે કેસે, દ્વાર તુમારે આવું, મેલી ચાદર ઓઢ કે કેસે, દ્વાર તુમારે આવું. એ પાવન પરમેશ્વર મેરે, મન હી મન શરમાવું, મેલી ચાદર ઓઢ કે કેસે, દ્વાર તુમારે આવું, મેલી ચાદર ઓઢ કે કેસે.
तूने मुझको जग में भेजा, देके निर्मल काया, आकर के संसार में मैंने इस पे दाग लगाया। जन्मों जन्म की मैली चादर कैसे दाग छुड़ाऊं, मैली चादर ओढ़ के कैसे द्वार तुम्हारे आऊं, मैली चादर मैली ચાદર. આપણને ભગવાને મનુષ્યનો અવતાર આપ્યો. મનુષ્ય અવતાર અનમોલ અવતાર, જેનું કોઈ મૂલ્ય ન થઈ શકે એવું આપણને શરીર આપ્યું, સમજણ આપી, બુદ્ધિ મન આપ્યું. આપણે અહીં આવ્યા શા માટે હતા? ભગવાને મોકલ્યા હતા એમનું પ્રતિનિધિત્વ કરવા માટે. આપણે વચન દઈને આવ્યા, કોણ દઈને આવ્યા, પણ માયાના આવરણમાં આવીને આપણે બધું ભૂલી ગયા.